નમસ્કાર, હું રાયકરણજી ઠાકોર. કળિયુગ કથાના ભાગ 1ની અંદર આપ સૌનું સ્વાગત છે. અગાઉના વિડીયોની અંદર કળિયુગ કથાની પૂર્વ ભૂમિકા આપણે જાણી, ત્યારબાદ એક એવા વિષય સાથે આપણે આજે એની ચર્ચા કરવાના છીએ જેના એપિસોડ ઘણા બધા થવાના છે. આનો ઉદ્દેશ એ છે કે લોકોમાં રિયલી અસમંજસ અને અસમંજસને આપણે દૂર કરવી છે અને દૂર કરીને સશક્ત માણસ ઊભો થાય, સશક્ત વ્યક્તિ બને, સશક્ત પરિવાર થાય તે માટે આપણે પ્રયત્ન કરવો છે. અને તેના માટે સૌથી મોટી આજે સમસ્યા હોય તો તે સમસ્યા છે અંધશ્રદ્ધાની. આજે ઘર ઘર કરી ગયેલી અંધશ્રદ્ધા અને અંધશ્રદ્ધાનો પ્રસાર પ્રસાર કઈ રીતે થાય છે તેના વિશે પણ આપણે આજે વાત કરવી છે. એટલે આજે એ વાત કર્યા પછી આપણે બીજા એપિસોડોમાં ગઈકાલના વિડીયો પછી મને ઘણા બધા લોકોએ ફોન કરીને વાત કરી છે કે અમે કેટલાક તો ભુવા પણ હતા, તેમાં એ લોકોએ અમને વાત કરી છે કે આપ આવી અને અમે પણ અમારા રિવ્યુ આપવા તૈયાર છીએ. તો આમાં સૌથી પહેલા જે પ્રસાર પ્રસાર કરે છે અને અંધશ્રદ્ધાનું મૂળ જો કોઈ હોય તો અંધશ્રદ્ધાનું મૂળ કોઈ હોય તો તે રમેલ છે. વ્યાપકપણે આજે રમેલ સર્વવ્યાપ થઈ ગઈ છે. દરેક જગ્યાએ કોઈના કોઈ સ્વરૂપે પણ રમેલો ચાલુ છે. હવે રમેલથી થાય છે શું? ચલો આપણે માનીએ કે રમેલ, એક રમેલ કરો છો તમે, તો એ રમેલથી ફક્ત કદાચ પૈસાની બરબાદી કે લોકોના સમયની બરબાદી એ તો છે જ, તેની સાથે એ ઘણી બધી માનસિક બીમારીઓ લાવનારી વસ્તુ છે. લોકો માનસિક બીમાર બને છે અને આ માનસિક બીમાર એ ઘણા બધા આજે પણ ઘણા બધા માનસિક બીમાર જ છે. હવે આવી રમેલની શરૂઆત ક્યાં થઈ, ક્યારથી થઈ, આવો કદાચ આપણને પ્રશ્ન હોય તો એવો કોઈ આધાર આપણને મળતો નથી કે આ ક્યારે શરૂ થઈ, શું શરૂ થઈ. એટલે એક આધારહીન વાત છે. બીજી એક વાત છે કે આ એક કોઈ શાસ્ત્રીય વાત નથી, કોઈ વૈદિક પરંપરા મુજબની કે વૈદિક કોઈ વાત છે નહીં. ત્યારે આનો પ્રચાર પ્રસાર કરવા માટે સૌથી ભૂમિકા કેની વધારે છે?
તો સૌથી પહેલા આવે તો એમાં કલાકારોની ભૂમિકા છે. કલાકારો પોતાના ગીતો, પોતાના એના પ્રસાર માટે એક મોટું માધ્યમ મળ્યું, મોટું પ્લેટફોર્મ મળ્યું અને પ્લેટફોર્મના માધ્યમથી હવે બને છે કેવું કે લોકોની અંદર લોકોને તો કોઈ સારી વાત, આ કળિયુગ છે ને, લોકો કહે છે એટલે કળિયુગની કથા કરી છે. કળિયુગની અંદર કોઈ તમારા વિકાસની વાત હોય, કોઈ લોકોના વિકાસની વાત હોય, કોઈ માણસને સશક્ત કરવાની વાત હોય તો તે આજે તમે કહેશો તો પણ કોઈ સાંભળશે નહીં. આજે તમે જુઓ, ઘણીવાર યુટ્યુબ કે ફેસબુક કે ઇન્સ્ટાની અંદર કેટલા વ્યૂ મળે છે, કેટલા એમને રિસ્પોન્સ કરવાવાળા છે. જ્યારે તમે સાચી વાત કરશો, સારી વાત કરશો, એમના વિકાસ માટેની વાત કરશો તો તમારી કોઈ વાત સાંભળવા તૈયાર નથી. અને એટલા માટે આમ તો આ બીડું એવા માટે કર્યું છે કે દુશ્મનો ઊભા કરવાની વાત છે, પરંતુ એની કોઈ પરવા નથી. મારે ફક્ત મેં અગાઉ પણ આ મુહિમ અગાઉ આ તો વિડીયોના માધ્યમથી આજે કહું છું, પણ અગાઉ વર્ષોથી હું આ વાતને ડિનાય કરતો આવ્યો છું. વર્ષોથી આ લોકો અમારા યુવાનોને સશક્ત કરવાની વાત મેં કરી છે અને હું દરેક ગામની અંદર 2-5 2-5 આવા યુવાનો તૈયાર થાય, સ્વયંસેવકો તૈયાર થાય અને સ્વયંસેવકોના માધ્યમથી દરેક જગ્યાએ આ વાત જાય, આ વાત લોક લોક સુધી જાય. મને આજે ખૂબ ખુશી છે કે મને એક બે ગામના લોકોએ કીધું પણ છે કે તમે અમારે ત્યાં આવો અને અમારે ત્યાં આવી અને અમે લોકોને ભેગા કરીએ અને આ વાત આપણે આજે સોશિયલ મીડિયાથી અને લોકોને ડાયરેક્ટ જઈને પણ એ વાત કરવી છે. બીજો, આ પ્રચાર પ્રસાર કરવામાં રાજકીય લોકો અને સામાજિક લેવલના લોકોનો પણ હાથ છે, જેમાં અમે કદાચ આવી જતા હશું. અમે પણ ત્યાં જઈ અને ત્યાં સ્વાગત કરવા માટે કે ઘણો બધો ગેધરિંગ લોકો ભેગા થાય ને, એટલે અમને પણ મજા આવે કે આટલા લોકોને મળી અને આટલા લોકો અમારો સ્વાગત સન્માન કરે, અમારી ક્યાંક બે વાત હોભળે અને સોશિયલ મીડિયામાં લોકો એ વાતને પ્રચાર કરે કે રાયકણ જે આયા હતા, આમ થયું તે થયું. એટલે આવી પણ લોકોમાં થાય એટલા માટે મોટા ભાગના રાજકીય આગેવાનો આને વિરુદ્ધ બોલતા નથી અને એ એક આપણી કમનસીબી છે. આના વિશે જે ખોટું છે એ બોલવું જ જોઈએ. અને આજે પણ જે લોકો આ બાબતમાં ખબર છે કે બોલવું જોઈએ અને નહીં બોલે તો ભીષ્મ પિતા જેવું થશે. ભીષ્મ પિતા દ્રૌપદીના વસ્ત્રાહરણ થયું અને તે સમયે ભીષ્મ પિતા તે જગ્યાએ હાજર. ભીષ્મ પિતા ધારે ભીષ્મ પિતા ધારોત તો એ અટકાવી શકો. ભીષ્મ પિતા એક ટંકાર કરે અને બ્રહ્માંડની અંદર જેની ગર્જના થાય એવા ભીષ્મ પિતા બેઠા અને તે લાચાર થઈને બેસી રહ્યા. આજે જેમ અમારા આપણે બધા આગેવાનો બધા લાચાર થઈને બેઠા અને આપણે આ આખા સમાજનું વસ્ત્રાહરણ થાય, લોકોનું વસ્ત્રાહરણ થાય, આર્થિક બરબાદી થાય, લોકોનું ભવિષ્ય, બાળકોનું ભવિષ્ય ખરાબ થાય, શિક્ષણ પાછળ કોઈ વાત નહીં અને આ વાત થાય ત્યારે આપણે ચૂપ થઈને બેસી રહીએ. ત્યારે ભીષ્મ પિતામહને એમને બાણ શૈયા ઉપર કેટલાક સમય સુધી અને મૃત્યુની રાહ જોવી પડે. કેટલી બધી મોટી વિડંબના છે. એટલે આપ સૌ પણ જો કદાચ આ મુહિમની અંદર જો આમાં જાણતા હો અને નહીં આવો તો હું માનું છું કે ચોક્કસ આનો દોષ આપણને લાગશે. એટલે મારી આપ સૌને વિનંતી છે, આના પછીનો બીજો એપિસોડ એક આપણે કરવાના છીએ. એ એપિસોડની અંદર લોકોના શું રિવ્યુ છે, લોકો કઈ રીતે આને જુએ છે, લોકોની અંદર શું અસમંજસ છે. રમેલ એક નાનું દ્રષ્ટાંત આપી અને વિડીયો બહુ લાંબો નહીં કરું. એક માણસ બહુ ગરીબ પરિસ્થિતિનો, સામાન્ય મજૂરી કરીને જીવે, તેના ખાતાની અંદર સામાન્ય 3-4 લાખ રૂપિયા એના ખાતામાં હોય, 2, 3, 4 લાખ એવું હોય. એટલે મને એના ઉપર ખૂબ પ્રેમ અને ખૂબ મહેનતુ માણસ. એટલે એ મહેનતુ માણસ એટલે આવે, એને પૈસા એને જરૂર હોય એટલા જ ઉપાડે, બાકી વધારાના બધા એના ખાતામાં રાખે. એક સમય આવ્યો એટલે એ માણસ એના ખાતામાંથી મોટા ભાગના પૈસા લીધા. એટલે મેં એને પૂછ્યું કે કેમ ભાઈ, તમે આટલા બધા શું કરવા છે તમારે? ત્યારે એ માણસે એવું કીધું કે મારે દીકરાને લગ્ન કરવા છે. એટલે મેં કીધું કે યસ, લગ્ન કરવા હોય તો આપણા પૈસા છે તો એનો ઉપયોગ આપણે કરવો જોઈએ, ભલે કશો વાંધો નહીં. એના પછી 2 મહિના પછી માણસ આવ્યો અને એના ખાતામાંથી હતા એટલા પૈસા એને 70,000 રૂપિયા ઉપાડ્યા. ત્યારે મેં સ્વાભાવિક એને પૂછ્યું કે મિત્ર, કેમ ફરીથી તમે? ત્યારે એ માણસે કીધું કે એક સારું કામ કરવું છે. મેં સારું કામ કરવું હોય તો કોઈ વાંધો નહીં, તમારા જ પૈસા છે, સારું કામ કરવું જોઈએ. એટલે મને એમ કે કંઈક કોઈ મિલકત વસાવી હશે, કોઈ એવું હશે, કોઈ શું કે. ત્યારે મને એમ વાત કરી કે અમારે રમેલ કરવી છે. મને ખૂબ દુઃખ થયું. એ માણસ લોહીનો પરસેવો કરનાર માણસ અને એ માણસે 70,000 ઉપાડ્યા. એટલે મેં એમને કીધું, 70,000 રૂપિયા થાય? ત્યાં એ માણસે એમ કીધું કે આમ તો એસેસમેન્ટ લાખ રૂપિયાનું છે, 30,000 રૂપિયા વ્યાજે લાયા છે. સાહેબ, એ ગરીબ માણસ એ 30,000નું વ્યાજ ભરશે અને આ 70,000થી ઉપાડી એનું બેલેન્સ ઝીરો કરીને અને એના કુટુંબને મહેનત મજૂરી કરેલો રૂપિયો એને વેડફ્યો ને ત્યારે મને ખૂબ દુઃખ થયું. અને એ સમયથી હું કહેતો હતો કે આ મુહિમ મારે ચલાવવી જ પડશે અને હું મુહિમ ચલાવીશ અને મારી સાથે હજારો યુવાનો આ મુહિમમાં જોડાવા તૈયાર છે. અને માટે મિત્રો, આપ સૌ પણ આ મુહિમમાં જોડાઓ એવી વિનંતી છે. આવતા વિડીયોની અંદર આપણે એનો ફર્સ્ટ ક્લાસ એક લોકોની અંદરના રિવ્યુ સાથેની વાત કરશું. અને આ મુહિમ જોડાવાથી ફક્ત ને ફક્ત કોઈ એક વિડીયો ચલાવવાથી કે ચલાવવાની વાત નથી, પણ મારું કામ હું કરીશ અને એની સાથે લોકોને સારો સંદેશ આપીશ. લોકો સાંભળશે નહીં સાંભળે તેના સાથે મારે કોઈ મતલબ નથી. એટલે આપ સૌને મારી વિનંતી છે કે જે યુવાનો છે સ્વયંસેવક, એમને તૈયાર કરીને એમને એમના જ ગામમાં, એમના જ મોહલ્લામાં, એમના જ કુટુંબની અંદર એ લોકો તૈયાર થાય એવી નેમ સાથે આજે શરૂઆત કરી છે. તો આજ આ કળિયુગ કથાના પહેલા ભાગ પછી બીજા ભાગની અંદર આપણે જોઈશું કે એની અંદર શું શું થાય છે, લોકોના રિવ્યુ પણ લેશું અને આપણે એના તરફ લોકોનું ધ્યાન દોરશું કે એની અંદર કેટલી ખરાબી થઈ રહી છે. એટલે આપ સૌ ને ફરીથી નમસ્કાર, જય હિન્દ, જય ભારત.